શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
સનાતન ધર્મમાં મકરસંક્રાંતિનું વિશેષ મહત્વ છે. આ દિવસે લોકો સ્નાન કરે છે, દાન કરે છે અને પૂજા કરે છે, જેનાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર, દુઃખ અને કષ્ટમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલા દાન ક્યારેય સમાપ્ત થતું નથી. તો આવો આપણે જાણીએ કે મકરસંક્રાંતિના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેથી ભગવાન સૂર્ય અને શનિદેવની કૃપા પ્રાપ્ત થઈ શકે. સામાન્ય રીતે લોકો માત્ર તલ, ગોળ અને ખીચડીનું દાન કરે છે, પરંતુ આપને જણાવેલ વસ્તુઓનું દાન કરીને સુખ પ્રાપ્ત કરી શકો છો. મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરો. એવી માન્યતા છે કે આ દિવસે ખીચડીનું દાન કરવાથી ઘરમાં સુખ અને શાંતિનો વાસ થાય છે. તલ અને ગોળનું પણ વિશેષ મહત્વ છે. તેમનું દાન કરવાથી માન સન્માન અને આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. જો તમારી કુંડળીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય તો આ દિવસે ગોળ અને તલનું દાન કરીને કુંડળીમાં તેમની સ્થિતિ સુધારી શકાય છે. જો તમારી ઉપર શનિની સાડાસાતી અથવા ઠેસિયાનો પ્રભાવ હોય તો મકરસંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં કાળા તલ ભરીને કોઈ ગરીબ વ્યક્તિને અથવા બ્રાહ્મણને દાન કરી શકો છો. આમ કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ શુભ દિવસે મીઠું દાન કરવાનું વિશેષ મહત્વ છે, તેથી મીઠાનું દાન કરો. મીઠાનું દાન કરવાથી તમામ અનિષ્ટોનો નાશ થાય છે, ખરાબ સમય ટળી જાય છે. તેથી મકરસંક્રાંતિના દિવસે મીઠાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
શિવપુરાણ અનુસાર જો તમે મકરસંક્રાંતિ પર નવા વસ્ત્રોનું દાન કરશો તો તે શુભ રહેશે. આમ કરવાથી તમને સ્વસ્થ રહેશો અને જો કોઈ પણ પ્રકારનો રોગ હોય તો કપડાનું દાન કરવાથી એ સમસ્યા દૂર થઈ જાય છે. ઘીનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે ઘીનું દાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે. તેની સાથે દેવી મહાલક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. અનાજનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને 7 પ્રકારના અનાજનું દાન કરશો તો માતા અન્નપૂર્ણા પ્રસન્ન થશે અને તમારા ઘરમાં ક્યારેય અનાજની કમી નહીં આવે. મકરસંક્રાંતિના દિવસે કોઈ અસહાય વ્યક્તિને કાળો ધાબળો દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને બધા ગ્રહોની, ખાસ કરીને ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. આવી સ્થિતિમાં મકરસંક્રાંતિના દિવસે કાળો ધાબળો દાન કરવો જોઈએ. જે લોકો ધનની ઈચ્છા રાખે છે પરંતુ ઘણા પ્રયત્નો પછી પણ ધન પ્રાપ્ત થતું નથી, તો તેમણે મકરસંક્રાંતિના દિવસે ચોખા, દૂધ અને દહીંનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી તેમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. મકરસંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં સરસવનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આમ કરવાથી તમને માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.